જય ભીમ. કારણ કે इंसानों को गुलाम बनाकर कई बादशाह बने हैं, इंसानों को गुलाम बनाकर कई बादशाह बने हैं, लेकिन गुलामों को इंसान बनाकर एक ही बादशाह बना है, उसका नाम है doctor B R. Ambedkar, symbol of knowledge. મંચસ્થ ઉપસ્થિત નાયબ નિયામક શ્રી પરમાર સાહેબ, અન્ય અધિકારી તેમજ જે આ વિચારનો પાયો નાખી ડોક્ટર BR આંબેડકરને વિચાર રૂપે અહીંયા પ્રસ્થાપિત કર્યા છે એવા મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સો સલામ કરું છું કે આવી વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, માનવતાના મસીહા અને સ્ત્રીઓના મુક્તિદાતા બાબા સાહેબ આંબેડકરના વિચારનું વાવેતર કર્યું હોય તો પહેલી સંસ્થા આણંદ આંબેડકર હોસ્ટેલ મેં જોઈ છે. કારણ કે ઘણી જગ્યાએ હું સ્પીચ આપવા અને વક્તા તરીકે બોલવા જતો હોઉં છું. અહીંયા મારે સારો એવો નાતો છે. ચાર જગ્યાએ મારી આત્મશ્લાઘા નથી, પણ ચાર જગ્યાએ વંદન સાથે અસ્વીકાર કરી મારા જે આ યુવાનો છે એ યુવાનોનો ઉત્સાહ વધારવા અહીંયા ઉપસ્થિત થયો છે. કારણ કે ખૂબ જ ઓછા કાર્યો થતા હોય છે આવા, જેને સો સલામ અને સેલ્યુટ કરવાનું મન થાય. કારણ કે અહીંયા મેં અત્યારે જે વાતાવરણ જોયું અને જે યુવાનોમાં ઉત્સાહ જોયો ત્યારે મારી અંદરથી ગદગદ છાતી ફૂલે છે કે આપણો બાપ જે કાર્ય કરીને ગયો છે એનો રથ પાછળ નહીં પણ ખૂબ જ ગતિથી આગળ વધશે. વાત મારે એ કરવાની છે કે જે હમણાં વાત કરી નાગજીભાઈ પરમારે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે, એમની ટીમને ધન્યવાદ છે. એમણે જે વાત કરી કે ડોક્ટર BR આંબેડકરે જે આપણને સૂત્ર આપ્યું હતું, શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો. આમાંથી ત્રણે ત્રણ મહત્વના મુદ્દા છે. એમાં ખાસ મને કહેવાનું મન થાય, હમણાં જે આખું સરસ મજાનું લિસ્ટ આઉટ અહીંયા ઉપસ્થિત થઈ જે આપણને જિક્ર કર્યો છે, એમાં સરસ મજાના સિતારા હતા, ગોલ્ડ મેડાલિસ્ટ હતા, કોઈક ડિફેન્સ સર્વિસમાં ગયા છે. ત્યારે મને એમ થાય છે કે ખરેખર જે ડોક્ટર BR આંબેડકરને જે આપણે શિક્ષણનો જે અર્થ આપ્યો છે એ ખરેખર આપણા યુવાનોએ ચરિતાર્થ કર્યો છે. સેકન્ડ થિંગ, બીજી વસ્તુ, જ્યારે જ્યારે હું બોલવા જાઉં ત્યારે મને આ જિક્ર કરવાનું મન થાય છે અને દુઃખ પણ એ બાબતનું થતું હોય છે કે જ્યારે મારા દેશની સ્ત્રી, હમણાં જ એક સ્ત્રી બોલી છે, બાર મર્યાદા છે, હું નામ સાથે નહીં બોલું કારણ કે સોશિયલ મીડિયાનું અને સરસ મજાનું પ્લેટફોર્મ છે એટલે મારી મર્યાદા છે, હું નામ સાથે તો નહીં પણ વિસ્તાર કહું. થરાદ બાજુની એક બેન, જ્યારે દુઃખ છે કે અમે અનામત વિશે જે નાબૂદીનું કાર્ય છે અમે કરી નથી શક્યા. દુઃખ સાથે મારે કહેવું પડે, અહીંયા જે દીકરીઓ અને બહેનો બેઠી છે મને દિલથી માફ કરે, પણ ખરી નરી વાસ્તવિકતા અને નગ્ન સત્ય અને વાસ્તવિકતા છે એ વાત કરું છું કે બેન, તારી હજારો વર્ષ પહેલા હેસિયત અને ઓકાત નથી, ચાર ખૂણામાં દિવાલમાં ચૂલો ફૂંકવાથી બહાર નથી નીકળી, ત્યારે એક કલમનો બાદશાહ કલમની નોક ઉપર વિશ્વ ગ્રંથ અને રાષ્ટ્ર ગ્રંથ નિર્માણ કર્યો ને ત્યારે તું સ્ટેજ ઉપર બોલી શકે અને તું અનામત વિરોધનો વાત કરે છે.
ત્યારે દુઃખ થાય છે. શું યાર કહેવાનું મન થાય, બેન થોડુંક લેસન કરીને તો સ્ટેજ ઉપર જા કરવાની કહું છું, વિધાઉટ એની પ્રિપરેશન હું નથી બોલતો. માતા રમાના હાડલામાં કેટલા કાણા હતા ને ત્યારે આપણે લાલ પીળા થઈને ફરીએ છીએ, બાકી આપણી હેસિયતના ઓકાત નથી અહીંયા બેઠવાની. કેવું અત્યારે કોઈ જજ બની અને કલમ ઉપર સરસ મજાના કલમની નોક ઉપર જો કોઈ નિર્ણય આપતો હોય અને મારા દેશનો યુવાન કે યુવતી કોલર ઊંચા કરી પાણી ભરવાથી પ્લેન ઉડાડવાની સફર કરતી હોય તો salute this person doctor B R. Ambedkar. કારણ કે આપણો બાપ એટલો ખૂણામાં એટલો બધો રડ્યો છે ને, ત્યારે આપણે મુક્ત મને સ્માઇલ અને હાંસી આપી શકીએ છીએ અને આપણો હોંકારો કરી શકીએ છીએ. ખ્યાલ છે, પણ આજે એપ્રિલ મહિનો છે અને એની પહેલાનો જે માર્ચ મહિનો છે ત્યારે મને કહેવાનું મન થાય છે કે 1 માર્ચ, ખાસ મારે અહીંયા વિદ્યાર્થી ભાઈઓ બહેનો બેઠા છે ત્યારે 1 માર્ચ મને પણ ખબર નથી, મારે સમરસતા શિબિરમાં બોલવા જવાનું હતું, ત્યારે મેં પ્રિપરેશન કરી, ત્યારે મેં ગૂગલ કર્યું, ત્યારે મને ખબર પડી કે યુનોમાં 2014માં ઠરાવ પસાર કરવામાં આવ્યો અને 1 March zero discrimination day, શૂન્ય ભેદભાવ દિવસ તરીકે ઉજવાય છે, એ આપણને કદાચ ખબર નહીં હોય. સેકન્ડ થિંગ, 8 માર્ચ બધાને ખ્યાલ છે, મારા દેશની જે નારી પેલા ખૂણામાં બેઠી હતી એને અત્યારે સરસ મજાના ભારત દેશના એક ગૌરવભર્યા પ્લેટફોર્મ ઉપર સ્થાન અપાવનાર એવી મહિલાઓનો ગૌરવવંતો દિવસ એટલે 8 માર્ચ, વિમેન એમ્પાવરમેન્ટ, સ્ત્રી સશક્તિકરણ, એ પણ માર્ચ મહિનામાં આવે છે. સેકન્ડ થિંગ, બીજી વાત કરું તો આપણને બધાને કદાચ ખ્યાલ હશે, 12 માર્ચ 1930 ગાંધી આશ્રમથી ગાંધી નીકળ્યા અને એક પ્રતિજ્ઞા કરી, કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પાછો નહીં ફરું. બધાને ખ્યાલ છે આ પ્રતિજ્ઞા. પણ આપણો જે બાપ આ જ દેશમાં ઓલો કાયદો હતો વિદેશના લોકોનો, સામાન્ય મીઠું, નામ મીઠું છે પણ ખારું, તેમ છતાં દરેકને જરૂર પડે એ મીઠા માટે ગાંધીએ સત્યાગ્રહ કર્યો, બધાને ખ્યાલ છે. પણ આ બંધારણના અને શિક્ષણના જે અધિકાર આપનાર ડોક્ટર BR આંબેડકરે જ્યારે કાગડા કૂતરા પાણી પી શકતા હતા, એ પાણી મારા કહેવાતા દેશના ભાઈઓ લાઠી વરસાવતા હતા અને પાણી પીવાનો હક નતો. જ્યારે ગાંધીએ સત્યાગ્રહ કર્યો એ વિદેશનો કાવો કાનૂન હતો, કાવો જુલમ હતો. જ્યારે આયા પાણી માટે આપણા બાપે સત્યાગ્રહ કર્યો એ કહેવાતા જ આપણા ભાઈ અને અહીંના જ માણસોએ આપણા ઉપર જુલમ કર્યો. ત્યારે ડોક્ટર BR આંબેડકરે 20 માર્ચ 1927માં કોલાબા જિલ્લો મહાડનું ચૌદાર તળાવમાં બે અંજલિ ભરી અને જે લાખો વર્ષોની તરસ હતી એને છીપાવવાના પ્રયત્ન કર્યા. દુઃખ એ વાતનું છે ત્યારે જે એમના અનુયાયીઓ હતા એમની ઉપર લાઠીચાર્જ થયો છે. પણ આ જે નિમ્ન કક્ષાની માનસિકતાના કારણે આ જે કિસ્સો છે એને ઉજાગર કરવામાં આવતો નથી. કારણ કે પાણી માટે વલખા મારતો મારો સમાજ, એ સમાજે જ્યારે આ સંઘર્ષ કર્યો હોય ત્યારે એની ખબર પડે. કારણ કે તમારી સામે તમે જે બેઠા છો એ કદાચ તમે તમારી રીતે સાચા હશો, પણ જ્યારે તમારે વેદના સમજવી હોય તો ત્યાંથી ઉઠી અહીંયા આવવું પડે. એનું લાઈવ એક્ઝામ્પલ આપું કે અહીંયા હું બોલું છું, ઘણા એમ વાતે થાય કે ભાઈ આ બોલ્યા હોત તો સારું હતું, આ બોલ્યા હોત તો સારું હતું. પણ ત્યાંથી ઊભા થઈ અહીંયા આવતા માત્ર 5 સેકન્ડ થાય, અહીંયા આવો એટલે ખબર પડે કે આપણું મશીન 80ની સ્પીડે. બસ આ જ રિયાલિટી છે. આફડ શેઠ અને અસ્પૃશ્યતા. I am belong from schedule caste, advocate કક્ષાનો વ્યક્તિ, પણ દુઃખ થાય છે. પેલા ટ્રેનમાં બેઠા હોય ક્યાંક સાથે મળી જાય, માત્ર 5 મિનિટ ચર્ચા હાલે. કેટલી? 5 મિનિટ. પછી હરીફરીને એક મુદ્દા ઉપર આવે, કેવા તમે કેવા, એટલે તારી જેવા. કેવા શું? તારી જેવા, તને જેવું બ્લડ નીકળે છે એવા જ. ત્યાંને દવાખાનામાં જરૂર પડે કોકની કિડની આપી દાન આપે એવા, તને બ્લડની જરૂર પડે અને લાલ જે બ્લડ આવે O+ કે AB negative એ આપી તને જીવતદાન આપે એવા. યાર તને પ્રોબ્લેમ ક્યાં થાય છે? અને પછી આપણે એમ કહીએ કે I am belong from schedule caste, હું આ ત્યારે એનું ડાચું લકવા મારી જાય, જાણે એમના પપ્પાનું ખૂન કરી નાખ્યું ને એવું મોઢું થઈ જતું હોય છે. દુઃખ સાથે મારે કેવું છે, આ નરી વાસ્તવિકતા છે. ખાસ અહીંયા બહેનો બેઠી છે ત્યારે મને કહેવાનું મન થાય છે, દીકરીઓનો સો સલામ છે, કારણ કે સમાજની નહીં દરેક ભારતીય નારીને ખૂણામાંથી કાઢી ક્યાં પહોંચાડી છે બધાને ખ્યાલ છે. પણ દુઃખ એ થાય છે, માત્ર દલિતોના નેતા તરીકે આપણે એને ચિતરીએ છીએ, એનાથી આખી બાઉન્ડ્રી બાબા સાહેબ વિશે બોલીએ તો 2 દિવસ ટૂંકા પડે એટલા એ માણસે કાર્યો કર્યા છે. તમને બધાને ખ્યાલ છે, 32 ડિગ્રીની વાત છે, 9 ભાષાનું જ્ઞાન છે, ઘણી વાતો છે. પણ દુઃખ ત્યારે થાય છે કે જે સ્ત્રીને અધિકાર આપ્યા હોય, દરેક ભારતની સ્ત્રીની વાત છે, જ્યારે બાબા સાહેબનું નામ આવે ને ત્યારે મોઢું ભચકોડાય ને ત્યારે મને બહુ અહીંથી દુઃખ થતું હોય છે કે આ બેનને ખબર નહીં હોય કે આપણી હેસિયત નથી, તેમ છતાં આપણો બાપ લખીને ગયો ત્યારે આપણે આ ઊંચા કોલર કરીને ફરી શકીએ છીએ. એટલે દીકરીઓને ખાસ વિનંતી છે કે આપણે અને સમાજના દરેક વ્યક્તિને વિનંતી છે કે જ્યારે જ્યારે બહાર તમને વિચારો અને તમારા થોટ શેર કરવાની વાત આવે ત્યારે સૌ પ્રથમ પેલા વાત કરજો કે આ વિશ્વ રત્ન છે, રાષ્ટ્ર પુરુષ છે, માનવતાનો મસીહા અને આખા રાષ્ટ્રનો બાપ છે. આ વાત કરજો, કારણ કે એના માટે અહીંથી જગાડવું પડશે. હલન ચલન ના થાય ને તો કોઈ દિવસ ક્રાંતિ આવતી નથી. સૌ પ્રથમ પેલા તમારે વિસર્જન થવું પડે અને પછી જ ફરીથી સર્જન થાય. આપણો બાપ કેટલી વાર વિસર્જન થયો છે અને સર્જન થયો છે એટલે આપણે અહીં બેઠી શકીએ છીએ. કારણ કે જે ડૉક્ટર BR આંબેડકરે, માતા રમાબાઈએ, મહાત્મા જ્યોતિબા ફૂલે જે કાર્યો કર્યા છે એને સો સો વંદન છે. હું જ્યારે જ્યારે ફિલ્ડમાં જાઉં છું ત્યારે આપણા બે જે ઉદાહરણ છે હું અવશ્ય આપું છું, ખાસ બહેનોમાંથી છે ત્યારે કહેવાનું મન થાય. કલ્પના સરોજ, કદાચ કોઈ નામ સાંભળ્યું હશે. કલ્પનાબેન સરોજ, જે બેન દિવસના 2 રૂપિયા દાડીએ, મંથલી 60 રૂપિયા પગાર અને દોરા કાપવા જાતી હોય બેન, એના મેરેજ થઈ ગયેલા હોય, એકવાર મારી જેમ સુસાઇડ એટેમ્પ કરેલો હોય અને તેમ છતાં એ બેન હિંમત હાર્યા વગર અત્યારે કમાણી ટ્યુબ નામની જે કંપની ખડી કરતી હોય, 2000 કરોડનું ટર્ન ઓવર લેતી હોય, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થતી હોય અને તમારી જેવી દીકરીઓને, લાખો મહિલાને રોજગારી કરી અને પગભર ઊભા કરી સમાન ફેર જીવતી કરતી હોય. સેલ્યુટ this નારી. માં જ્યારે હું સાયકલ યાત્રામાં ગયો ત્યારે રાજીબેન વણકર કદાચ નામ સાંભળ્યું હશે. એ રાજીબેન વણકરની મેં પરિસ્થિતિ જે જોયેલી છે અને અત્યારે જોયું છે એમાં પણ મને પ્રાઉડ ફીલ થાય છે. તો એ રાજીબેન વણકરે જે કાર્ય કર્યું છે, દિયાબેન જે આપણા અભિનેત્રી દિયાબેન મિર્ઝા, બેન શબ્દ વાપરું છું, એમણે હમણાં 10 લાખનું મુંબઈમાં એમને એવોર્ડ આપ્યો અને એમને સન્માનિત કર્યા. તો આપણને મન થાય કે આવા આવા જે નારીઓ છે એ નારીઓના પ્રેરણા લઈ આપણે આગળ વધીએ. 2 મિનિટમાં મારા વક્તવ્યને વિરામ આપું છું, કારણ કે સમયનો અભાવ છે. છેલ્લે મારે વાત કરવી છે કે જે ભગવાન બુદ્ધની વાત છે, ડૉક્ટર BR આંબેડકરે વાત કરી, બુદ્ધમ શરણમ ગચ્છામી. છેલ્લી જ વાત કે વૃદ્ધિ પામી ધીરે ધીરે તું વૃદ્ધ થા, વૃદ્ધિ પામી ધીરે ધીરે તું વૃદ્ધ થા, કાં સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. શરત એક જ છે, સ્નાન હોય ગંગા તટે કે ઘરમાં, શરત એક જ છે, ભીતરથી તું શુદ્ધ થા. ખુદની કિંમત કરી શકો તો બની શકે આ બ્રહ્માંડને માપી શકો. ખુદની કિંમત તમે કરી શકો તો બની શકે આ બ્રહ્માંડને માપી શકો. આવનારી પેઢી લણતી રહે એવા વિચારોને પણ તમે વાવી શકો. છેલ્લે અહીંથી તમે પાસ આઉટ થઈ અને જ્યારે તમે તમારી કારકિર્દી અને જીવનના પથ ઉપર પ્રયાણ કરો ત્યારે આ પ્રકાશ ડાભી અહીંથી તમને અંતરથી બેસ્ટ ઓફ લક, શુભેચ્છા આપે છે અને સરસ મજાનું કાર્ય કરી હાથથી હાથ, ખભાથી ખભો મિલાવી દરેક સમાજ અને મારા ભારત દેશનું સરસ મજાનું જાતિ જ્ઞાતિના ભેદભાવ વગર રાષ્ટ્ર નિર્માણ કરી અને સરસ મજાના દેશને ઉન્નત અને વિકાસ દિશા ઉપર લઈ જઈએ. Thank you, અસ્તુ, આભાર. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. Thank you.